પાલનપુરમાં GPSCના 25 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષાથી વંચિત રહ્યા. ક્લાસ 1 અને 2ના પરીક્ષાર્થીઓને વિદ્યા મંદિર કેન્દ્રમાં પ્રવેશ ન મળ્યો. વિદ્યાર્થીઓ 11:35ના બદલે 11:40 કલાકે પહોંચતા કેન્દ્રમાં જવા ના દેવાયા. આયોગના પ્રતિનિધિએ જણાવ્યું કે એસઓપી મુજબ પરીક્ષાર્થીઓને સમયસર હાજર રહેવું પડે. 5 મિનિટ લેટ પડેલા 25 જેટલા વિદ્યાર્થીઓનું ઉચ્ચ અધિકારી બનવાનું સ્વપ્ન રોળાયું.
આજની જે એક્ઝામ લેવાઈ ચાલુ થઈ ગઈ છે એ તો હવે પતી ગયું છે અમારા માટે. જેટલા બી લોકો બહાર રહી ગયા છે એ બધા અહીંયા જ બેઠા છે. પણ આયોગને મારો એક પ્રશ્ન છે કે જે લેવલની આ એક્ઝામ થઈ રહી છે GPSC class 1 2ની, અને અંદરથી જે ઓફિસર આવ્યા હતા એ કક્ષાના જ હતા, તો એમની પાસેથી એવી અપેક્ષા રાખવી એ યોગ્ય નથી. એટલે આયોગને મારો એ પ્રશ્ન છે કે બને ત્યાં સુધી એવા ઓફિસરોની નિમણૂક કરો કે જે છે ને સ્ટુડન્ટ સાથે કોઓપરેટ થઈ શકે, કેમ કે આ બી બધા ભાવિ ઓફિસરો જ છે અને ઘણા બધાના સપનાઓ હોય છે. એક છોકરી અહીંયા હમણાં રડતા રડતા પાછી ગઈ છે, એ બધાના ઘરે શું જવાબ આપશે ને એના શું કહેવાય જવાબદારી કોણ લેશે એ વસ્તુની? અને એક બીજો એક પ્રશ્ન એ છે કે જ્યારે પણ આ લેવલની એક્ઝામો થઈ રહી છે ત્યારે એ બરાબર છે કે વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે તમે એ ગેટ બંધ કરી દો છો, પણ તમારે કોઈ પણ સ્ટુડન્ટ જે બહાર ગામથી આવે છે અને કોઈની ખરેખર પરિસ્થિતિ એવી છે કે અંદર નથી ત્યાં સુધી હાજર થઈ શકતા, પણ જ્યારે બી આવે છે ત્યારે તો એન્ટ્રી આપવી જરૂરી છે.
અને કોઈ પણ મુશ્કેલી અમે વિદ્યા મંદિર સ્કૂલ પાસે સમથિંગ 11:35 પછી અમે અહીંયા પહોંચેલા, બરાબર. પરંતુ ત્યાંથી મેં ભીડભાડ અહીંયા જોયેલી અને એ લોકોને બધાને અને મને પણ અંદર જવાની બધાએ સખત મનાઈ કરી, બરાબર. એ લોકોએ અને અમને પ્રયાસ પર અને રિક્વેસ્ટ પણ કરી, પણ એ લોકોએ અમને અંદર જવા ન દીધા, બરાબર. પણ હજુ સુધી અમે બીજી સ્કૂલમાં પણ અમારા કોઈ રેફરન્સથી ફોન કર્યો, પણ એ બધા અમને પણ લેટ હતા, છતાં પણ એ વિદ્યાર્થીઓને અંદર જવા દેતા હતા, બરાબર. પણ અમને લોકોને જવા ન દીધા. તો અમારી રિક્વેસ્ટ એવી છે કે આજ પછી અમારા સાથે તો આ થયું જ છે, પણ બીજા આવનારા વિદ્યાર્થીઓ સાથે આવું ના થાય એવી કાળજી રાખવાની હું તો એમને રિક્વેસ્ટ કરું છું. લગભગ 20-25 ઉપર હશે વિદ્યાર્થીઓ, પણ એમને જ્યારે GPSCના અધિકારી જે આવીને કહ્યું ત્યારબાદ એ બધા માણસો વિખરાઈ ગયા, બરાબર. મારું નામ મહેશ પંચાલ.